માધાપરમાં ભાજપના કાર્યાલયના ઉદઘાટનમાં ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ સામે આવ્યો.
આજે લોકસભા 2024 ચૂંટણી ચાલી રહી છે ત્યારે કચ્છ જિલ્લાના સાંસદ અને ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈના ચૂંટણી કાર્યાલયના પ્રસંગે માધાપર નવાવાસ અને જૂનાવાસમાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું આજે ખુલ્લું મૂક્યું. મોટી સંખ્યામાં નવાવાસ અને જૂનાવાસના કાર્યકર્તાઓ, એ જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષાઓ હોય, એ તાલુકા પંચાયત હોય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોય કે કાર્યકર્તાઓ અન્ય મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને 7 તારીખના મતદાનના દિવસ સુધી આ કાર્યાલય ધમધમતું રહે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું માધાપર ગઢ રહ્યો છે, એમાં નાની મોટી ચૂંટણી ક્યાંક ચૂક રહેતી હોય એ ચૂકને દૂર કરી, ભૂલ સુધારી અને જે મત મળે છે ભાજપને એનાથી અનેક ગણા મળે એવા પ્રયત્ન કરવા માટે આખા ગામ તૈયાર છે. તો જે રીતે આજે સરસ મજાના બંને કાર્યક્રમોને ખુલ્લા મૂક્યા અને લોકો અહીંયા આના કાર્યક્રમ કામની ગણતરી કરી, લોકોનો સંપર્ક કરી અને આદરણીય વિનોદભાઈને મત વધારે આપીને આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી થવા જઈ રહ્યા તેના હાથ પગ મજબૂત કરવા માટે લોકો સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.